ગમે એમ કઈ પાછો વાળો.
મોઢું હોય તો એમનો જરીક ધક્કો મારો.
અડધો તો મારો હાથ થઈ ગયો દિવાલમાં.
હવે દીપડા પકડ, ત્યાંથી પકડ, પકડ તું ત્યાંથી. એલા કઈ ભૂંગળું ભૂંગળું નથી?
કઈ નથી ભાઈ, ભૂંગળું.
લાકડી લે, લે
લાકડી લઈ લો. જરી કઈ સટકવાનો દે.
હા, એલા કહું.
બતી કર, બતી કર, બતી કર, બતી કર.
હવે એ તો વાત છે, તમે કહું કહું
બસ.
એટલે મેં કીધું તું વધારાના બાય
ઉભા રહે, આમ રે. હા, એટલે તો ગોર ને કહું તો કાના ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે.
બહેને લાવો, તમે પૂછો.
ઉભો રહે, હું આ દાબી તો દેવા એકવાર.
પડી વિડિયો હાલો
હમ હા,
હા હા,
દીપડા.
લઈ લે.
હા લે.
હમ હમ હા હા, એ કઈ નહીં થાય હવે.
અંદર રાખજો.
બાબો છે હાલિયા જેવી.
હાલિયા જેવડો છે ને બાપ.
આ માહે બરણીમાં
માઈ જાહે. ભાગોમાં યાર એમ.
અરે ભાગો ને, બરણી બેવડી વર્ગી નીકળી ગઈ તો શું કરું?
મામા તો બાકા બની.
પણ બેવડી વર્ગી આખી.
તમે બાયણે નીકળી જાવ, બે પોર લઉં જાવ.
અરે મામા
અરે એમ નથી, બેવડી વર્ગી ને ભોડું ઊંચું થઈ ગયું હેઠેથી.
અમારા હાથમાં પગ મૂકી દીધો કાકા. મેં ગાય ગા દબાવી, બે વાર દબાવ્યો હરખોથી.
તો મૂકી દીધો તો શું કરું?
તમે તમે બહેણી લેજો બે.
ઉભો રહે હવે, એક કામ ઉભો રહે ને કઈ
હળદર
લાગ્યું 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 ભાઈ.
મામા હળદર પહોંચ્યું જ પેલા એને.
પછીની વાત છે. ઉભો રહે હવે, એક કામ કર.
પછી થોડી ભણાય.
તમે તમે આમાં આવતા રહ્યો.
તમે બાયણે વહી જાઓ, તમે બાયણે વહી જાઓ મામા.
હવે છે ને એક કામ કર, પૂંછડી મૂકીને અધર કર. નહીં
એ અમે કરી લઉં હવે બધું.
અઢાર તો લ્યો આગળ
હા, અડધા છે ને ભાઈ.
અડધા નહીં, સોપરામાં જીભ લગાડી દઈએ.
આયા નથી હળદર.
અડધા નહીં, આપણે સોપ ટ્યુબ લગાડી દેવું કે.
પછી મામા થોડો વેત આવે. અટાણે અહીં છે દબાઈ ગલ તો ભૂહાઈ જાય.
ના દબાઈ જતો.
આ દબાવી ગલ તો છે,
હા બસ
ભૂહાઈ દે ફટાફટ લવાઈ તો.
આ બેવડી વર્ગી જા ભટ
ના ના, એ હવે બેસી ગયો. થઈ થઈ
એ તો બે તો ગયો ને, થાકી ગયો તારા
દેખી
હાલે
અડધા ના એક ટ્યુબ લઈ લગાડી દે.
લેતા લા. ઓલા પાણી વારી કર, પાણી વારી કર.
રકાબેન પાણી ભરી લે.
મને
મરાઈ ગયો.
અરે પણ આ આખે આમ થઈ ગઈ બેવડી એક
અલે આમાં નાખ,
હું બેવડો
વારથી
અલે આમાં નાખ.
થઈ ગયો, આગળ રહી ગયો.
બસ બસ બસ.
મારી પાસે નહીં, મામાને કહી દે.
હળદર નાખો ભાઈ,
હળદર કરતા છે ને
નાખવું પાણી મામા.
બોલ
જરી કટી ગયું બિચારા. એ ટ્યુબ એક
એ અડી અટાણ જ ગયો, ઈ પેલાનું કઈ કડી ગયો.
પેલાનું અડેલું એટલે નીકળ્યા નીકળ્યો હતો.
ઈ નથી.
દીપડા બહેણી પૂર્વ કીમાં પૂર્વ હરખો નિરાય તો
હા
એને મોઢામાં ક્યાંક લાગેલું છે હજી.
એ તો મા લાકડી બટકા ભરતો હતો.
હમ નહીં, ડબ્બો એક કામ કર દીપડા, ડબ્બામાં નાખ દે.
હજી હતો બહેણી નથી મોટી.
ઉપર ઈ ડબ્બો. હા હા, ડબ્બામાં નાખ દે ભાઈ.
લાઈને બોડી પકડી લો, લાઈ દીપડા બોસી પકડી લે.
ના, એ નથી કઈ કામ. હાલે, આ ડબ્બામાં છે ને અધર પૂછડી પકડીને નાખ દે.
હા તો કોણ તારા એમ તો નો મેળાવે.
અરે વહી જાય, લાય મારી પાસે.
કરવું એમ તારે
હા
ઓ ઓ હલા.
હાલ આમ.
દબાઈ રાખ્યું. ઊભો રહ્યો કાના, તું દબાઈ લે.
હા, ધીરે ધીરે. હા, તમે બાયણે એકવાર નીકળે હું તો
તું ભાઈ સેટલ ગયા મામા મૂક દે.
હમ
બાયણે આમ લઈ લો, ધીરે ધીરે આવવા દો, આવવા દો, ધીરે ધીરે આવવા દો.
અરે આઈને નો આવે,
તું આ બાજુ આવતો.
કા
નો એટલો મેળ આવે મામા.
હાલે, પકડી રાખ આમ ભાઈ, આમ પકડી રાખ.
યાર હું વાળી બોડી પકડી લે દીકરા નકર
ના ભાઈ, અવરી ના કઈ ન કરે
એટલા તો આપણે કરી લીધા, એથી વધારે અવરે શું કરવાનું? એ આગળ પછી એમાં રે બાપ જવા દો પેલા એને દીરી દીપડા.
હાલો, દબાવ કરો.
ના, હું ઉપાડ્યો, ઉપાડ્યો.
ડબ્બો અધર કરો, ડબ્બો ડબ્બો અધર કરી લ્યો.
બરાબર નીકળ્યું મોટું
એ તો ભાઈ.
નો
બીજી બાયણી લઈ લે.
બીજી હવે બીજું બની
ઉપર
કરવું.
દીપડા પકડજે તો ભાઈ. હાલો, તમારે શું કરવું હતું?
અહીંયા નાખવું
હાલો નાખ.
આને છે ને, ધીરે ધીરે કામ બાયણે લઈ લે.
હા, બાયણે લેવો તો બાય લઈ લ્યો.
ભાઈ ભાગે ખોટું બર કરે યાર.
હાલો મોબાઈલ હાલો.
ઉભો રહે.
તમે બોડી પાસે રાખો, વાળી પકડી લે બોડી કઈ કઈ.
હું કઈ ન કરાય ભાઈ, અવરી ના ભાઈ.
પ્લાન
એમાં હું આવરી ના આવરી ના શું
બહેની ટૂંકી છે મામા,
બહેણી મામા ટૂંકી થાય
હા, ધીરે ધીરે હેરો છે,
નહીં માને.
આગળ પાછો આવી જાય.
પાછો લે.
બાકી હું કહું એમ કરી દીપડા આગળ થઈ જાય ભેગું.
જાહે તો ક્યાંય નહીં જાય. બીજું
મને આગળ તું બોડી દબાવી રાખી એટલે પકડી લો.
નહીં, ના ભાઈ, ન કરાય ભાઈ.
નથી પકડવી ભાઈ, બોડી મૂકજો ને ભાઈ, બોડી
હા, બીજું બહેણી લઈ લે.
આ બહેણી મોટી હે ભાઈ, ડબ્બામાં નથી આવતી.
હાલે, હા, ગડપ દેખે ગળતી જાય.
ટીન નો નહીં ડબ્બા, બહેણી ડબ્બામાં નથી આવતું તો શું કરું?
કઈ ના આવી ડબ્બો છે તો નથી આવતું.
ડબ્બામાં આવતો નથી તો શું કરવાનું?
ભોણ છે મામા અહીંયા અહીંયા
ક્યાં?
લઈ લ્યો, વાહ લઈ લ્યો ને તો
હાલ
પેલા.
વાહ ગયો ફોટો દરિયો
ભાઈ ભલે
હાલે એ હા,
દે દીપડા આ શું કહો
ક્યાં?
પગતાણમાં લઈ લ્યો ને.
દીપડા?
એ તો હું આને કહું કે પોતામાં લઈ લઈ.
બોડી પાસે તું રાખ હાથ, બોડી પાસે રાખ દે
આ લઈ લેવું એટલે પગતાણ
નથી પકડવો એને.
તો શું કરે?
એ ન કરાય ભાઈ, એ અવરી ના કઈ ન.
પકડી શું કરવું?
ઉપર
બાકી હમણાં કરીએ ને એમ કરી નાખીએ દીપડા.
મો ડબલ વાળું કરજો.
કરવું એમ
દબાઈ દઉં.
હા હું પછી ઈ જ કહું, ઉભા રહી જાઓ, બોડી પાસે રાખો પેલા, એને
તો ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હે, એમ કરીમાં
રહેવા દો. એવડું બધું લેમાં છે મોટું રાખ ત્યારે
આવું આવું માથે નાખ દે.
એ તો વાંધો નહીં.
હમ
ખીજાઈ ગયો હવે, હવે ખીજાઈ ગયો.
હું હું સટક છે તારી પાસે.
ક્યાં લીધો?
બોડી પકડ, બોડી
ઓલી લઈ લીધી બરણી?
બહેણી નથી ભાઈ અહીંયા. ક્યાં? નહીં નહીં, એ નો હાલે.
હા, બસ એમ જ એમ જ.
લઈ લે, લઈ
એ ભૂંગળું લઈ લે ને ભાઈ, ભૂંગળું છે
નહીં નહીં,
કોણ વાંચે તું લઈ લે.
થોડોક આમણો લઈ લે, સેજ આમણો લઈ લે.
તારી બહેણી નથી આવે
બહેણીમાં તો આવી છે જ નહીં.
હા
આવવું જ પડે.
હા,
બહેણી ટાઈટ રાખ તો થાય તારું ભેગું.
ટાઈટ ગમે એટલી રાખે તો એને જાડે
જા એમ જ ઓલ ખેરે શું ભાઈ? મારો મોબાઈલ ક્યાં ગયો?
મોબાઈલ આવી ગયો, તારે મોબાઈલ શું કરવો?
જાડો જેવડો કાના,
હમ
શું કહે દીપડા?
એ જાડો જેવડો, એનો શરીર કેવું છે?
હા, મોબાઈલ ક્યાં ગયો?
ઘોડી હેઠી ન વરે તો ઘોડી દબાવ દાબ રાખજો વધારે.
આમાં ફૂગવું જોઈએ ને. હા,
ગમે એટલું રાખીએ તો જાડો કેવડો જાડો હે ને, જાડો એટલે હે ને ભોડું આરામથી નીકળી જાય.
કઈ નહીં, એમ જ ગડીકો તો આ આ બેવડી વાર નાખી. હમ
પછી તો સાડો હોય ને ઘોડી હિંચી હોય ને.
લાકડી આવી ગયો ઘડીક.
હમ હમ ખાડા વચ્ચે નીકળે બહુ ન રાખતા,
મેં તો કર્યું જાય નહીં કે આ બેવડી વળી ગઈ.
નહીં તો વરી જ જાય ને મોઢું થઈ જાય,
હા, પણ એ તો વાત છે,
દીપડા લાકડી રેક પાસે ફેરી
માથે પડી જાય.
એ નથી એમાં કરતો ભાઈ.
એ આગળ
આપણે ઘેર મોટી પડી લઈ આવી.
નહીં નથી લઈ આવી. એ દીકરા અહીં ઓલું લાગી ગયેલ છે એક તારા હાથ પાસે, હાથ પાસે લાગી ગયેલ
એમાં ભાઈ આવો છે,
હા, પણ એ તો હવે
છે, આવી ગયેલ.
આ
પછી
એ હા દાબરેક દાબરેક આદર સડે ને ત્યાં જ ઓલું કરજો.
ખાલીઓ છે બાપો, ખાલીઓ છે, બીજું કઈ વાંધો નથી. હે,
હમ
ઉપર ખખડાય દીપલા, અંગૂઠે ખખડાય, ઉપર ખખડાય એટલે લાકડી અહીંયા જોઈ છે.
એ લાગે બાકી ગેડો છે.
ઉપર ઉપર, હા.
એ ઓલા લાગલમાં
હમ
હાલો ગયો.
આવ્યું આવ્યું.
ના ભાઈ, હવે
નહીં નહીં,
લઈ ગયો. બોડી ક્યાં છે એમાં?
એ આગળ ગમે ખબર પડી.
ગમે ત્યાં ન હાલે ભાઈ,
બોડી ઉપર જ છે.
ઉપર છે, તારા હાથમાં છે દીપલા. જ્યાં આવ્યું હેઠી આવે, હેઠી આવે, જ્યાં આવી.
જો હવે આવે હેઠી
પણ હવે એનું ને એનું શરીર નડશે એને.
નહીં નડે.
ઈ તો અહીં
પૂઠું ગોત ભાઈ, પૂઠું ગોત એક.
અને હોય પૂઠું જ નથી, પૂઠું જ નથી ગોતું.
ફૂટું ફૂટું લઈ લીધે.
ખૂપડું હોય તો ખૂપડું હાલે.
ઓલું કે અને ઢાંકણું બૈડીને ઢાંકણું ક્યાં લા?
ફૂટું ફૂટું ગમે આ રહ્યું,
અરે ઈ નહીં
એ
આ રહ્યું ને.
હો,
નથી હવે ભાઈ.
એલા આ તો બીજ જાતનું છે.
બત્તી કેની પાસે?
હા, એ છે મારી પાસે.
મોબાઈલ આડો આવી ગયો તો
મોબાઈલ એલા આય લાય બત્તી બત્તી દે એક જણો દઈ ગયો ને.
ક્યાં ભાન છે?
હું એમ કરો અહીંયા ઊભી રાખી બત્તી
હાલે,
ઈ શું કરો એલા? થઈ ગયો.
મોબાઈલ આડો રાખીને કે બત્તી આવી.
ત્યારે
વાહ ભૂડે
આ છે મોટું કર્યો.
જોઈએ.
શું ખબર છે?
દઉં ભાઈ
હે,
હવે ગાભે ને ગાભે મુઠ્ઠું કરી નાખ બહેણી.
પાટી દઉં પાટી છોકરાઓને
ગાભે નો નહીં,
હા અહીંયાથી નસ કર.
ઉભો તો રહે નથી.
છોકરા.
ઢાંકણું ક્યાં આનું ઢાંકણું?
ઢાંકણું ગોચ્યું પછી
બધી અંદર લઈ લેતા પછી હું ગોતી કરતી.
હું હું જોતો હું પર.
હા
ઢાંકણું ગાયબ થઈ ગયું.
અંદર પડ્યું અંદર.
હાલો રેડી હાલો.
છે એ ગામમાં ઘેરે જ ના.
હાલો હાલો, મને જવા દો.
એમાં ઓલું કાચ તો ખોલી ઓલું
હા, માન પેટ હજી તો
બસ હવે
ઓલું કાપવાનું.
રેડી.
હમ
હવે કઈ છે જોઈ લે, કઈ મૂકી દઉં.
ક્યાં છે હવે?
બસ, બીજે તો નેવું ટકા ક્યાંય નથી.
મૂકી દો મૂકી દો મૂકી દો, જવા દે જવા દે.
હાલો, જાવ દો, જાવ દો.
જાવ દે ભાઈ, જાવ દે.
જય ગોગા મહારાજ.
હમણાં રખાય તું લાકડી તો હમણી રાખ. હવે વહી જા.
બસ બિસાડાને ખવડાવ.
દવા લાગી ગઈ કમ્પ્લીટ.
હા, ઈ તારે કઈ ઘટે નહીં.
હવે તું તારે મસ્ત જંગલમાં વહી જા.
તને અહીંયા કોઈ કઈ રંજાણ નહીં કરે.
ગમે ત્યાં રોજ.